board ni pariksha ની અંદર સહસંબંધાંક પ્રકરણમાંથી સેક્શન એફમાં એક પ્રશ્ન ક્રમાંક સહસંબંધાંક પણ આપણને પૂછાય છે. સહસંબંધાંકનો ક્રમાંક સહસંબંધાંકનો પ્રશ્ન કઈ રીતે સોલ્વ કરવો એના લગતો આ વિડીયો છે, જે તમારે શાંતિથી જોવું, સાથે કેલ્ક્યુલેટરનો પણ ઉપયોગ કરવો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર પ્રશ્નની અંદર આપણને ક્રમાંક સહસંબંધાંક અહીંયા લખેલું છે, બરાબર? તો ક્રમાંક સહસંબંધાંક સોલ્વ કરવા માટે પહેલાં તો આપણે જોઈ લેવું કે અહીંયા ક્રમ આપેલા છે કે નહીં. તો સેક્શન એફની અંદર ક્રમ નથી આપેલા હોતા એવો જ પ્રશ્ન હોય છે, છતાંય આપણે ચેક કરી લેવું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા માતાનું વજન એમ ખાલી લખેલું છે, માતાના વજનનો ક્રમ એવું નથી લખેલું. મતલબ આ તમારો એક્સ છે અને બાળકનું વજન જે છે એ તમારું વાય બનશે. તો અહીંયાથી આ જે લાઈન છે આખી તમારે અહીંયાથી લઈ અને અહીંયા એક્સમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કોપી કરેલી છે. ત્યારબાદ આ જે નીચેવાળી લાઈન જે છે એના જે પોઈન્ટ્સ છે બધા એ આપણી વાય બની જાય છે. એટલે માતાનું વજન એ આપણો એક્સ છે અને બાળકનું વજન એ આપણું વાય બનશે. હવે આને આપણે ક્રમ દેવાનું છે, તો ક્રમ કઈ રીતે આપીશું? તો ક્રમ આપવા માટે આપણે સૌથી પહેલાં એક્સનો ક્રમ આપીશું. એક્સના ક્રમની અંદર સૌથી મોટી સંખ્યા શોધીશું. તો અહીંયા તમે જોઈ શકો છો સૌથી મોટી સંખ્યા જે છે એ 77 છે, બરાબર? તો એને અહીંયા તમે જોઈ શકો છો એક્સનો ક્રમ R X, rank of X એમ કરીને અહીંયા એક નંબર જે છે એણે આપેલું છે. ત્યારબાદની આપણી નેક્સ્ટ જે મોટી સંખ્યા છે એ છે 72, એટલે એને 2 નંબર આપેલું છે. ત્યારબાદ આપણી પાસે જે સંખ્યા છે એ છે 66, પણ અહીંયા દેખાય છે 66 આપણી પાસે બે વાર આવે છે, રિપીટેશન છે. તો રિપીટેશનવાળા પ્રશ્નની અંદર નેક્સ્ટ જે ક્રમ આવતો હોય એ ક્રમ કન્ટિન્યુ આપણે લેવાનો અને એની સરેરાશ લઈ લેવાની. જેમ કે આપણે અત્યાર સુધી ક્રમ 2 આપી દીધા છે, તો હવે 66 બે વાર આવતો હોવાથી એક 66નો ક્રમ 3 અને બીજા 66નો ક્રમ 4 એમ લઈ અને આની સરેરાશ બે વખત આવતો હોવાથી ભાગ્યા 2 કરીશું. તો આનો રેન્ક બનશે તમારો 3.5. એટલે જ્યાં પણ આપણી પાસે 66 છે ત્યાં તમને 3.5 દેખાશે. તો અહીંયા તમે જોઈ શકો છો 3.5 છે, 3.5 છે, બરાબર? ત્યારબાદ આપણે 4 સુધી રેન્ક અપાઈ ગયો છે, એટલે નેક્સ્ટ જે ક્વેશ્ચન, નેક્સ્ટ જે પોઈન્ટ રહેશે એની અંદર આપણે રેન્ક 5 આપીશું. તો 66 પછીની જે સંખ્યા છે એને આપણે જોઈએ તો 66 પછી આવે છે 64, એટલે આપણે 64ને રેન્ક આપીશું 5. અને અહીંયા તમે જોઈ શકો છો 64ને 5 આપ્યો છે. ત્યારબાદ આપણી સંખ્યા છે 60, એટલે 60ને ક્રમ આપેલો છે 6 અને લાસ્ટ આપણી સંખ્યા છે 59, એને રેન્ક આપેલું છે આપણે 7. તો અહીંયા 7 આંકડા છે આપણી પાસે, એટલે છેલ્લો રેન્ક તમારો 7 આવવો જ જોઈએ. જો તમે બરોબર કર્યું હશે તો તમારો 7 જે છે, છેલ્લો રેન્ક તમારો 7 જે છે એ બની જશે. હવે એક્સને રેન્ક આપ્યા પછી આપણે વાયને રેન્ક આપીશું. તો વાયની અંદર સૌથી મોટી સંખ્યા આપણને દેખાય છે 3.4. તો અહીંયા તમે જોઈ શકો છો 3.4ને 1 નંબર આપવામાં આવ્યું છે. ત્યારબાદની સંખ્યા છે 3.1, એને 2 નંબર આપવામાં આવ્યું છે. ત્યારબાદની સંખ્યા છે આપણી પાસે 3, એને 3 નંબર આપવામાં આવ્યું છે. ત્યારબાદની સંખ્યા છે 2.8, એને 4 નંબર આપવામાં આવ્યું. ત્યારબાદની નેક્સ્ટ સંખ્યા 2.7, એને 5 નંબર, એ જ રીતે 2.5 એને 6 નંબર અને નેક્સ્ટ જે લાસ્ટ આપણી સંખ્યા છે એ છે 2.3, એને આપણે 7 નંબર આપેલું છે. તો અહીંયા જે છે વાયની અંદર કોઈ સંખ્યા આપણી રિપીટ થઈ નહીં, બરાબર? એટલા માટે આપણે 7 સુધી રેન્ક એમને આવી ગયા, રિપીટેશન નહોતું એટલે તમારા પોઈન્ટમાં રેન્ક આવશે નહીં. ત્યારબાદ રેન્ક આપી દીધા પછી આપણે રેન્ક ઓફ એક્સ અને રેન્ક ઓફ વાય એટલે આર એક્સ અને આર વાયની કરવાની બાદબાકી. કન્ટિન્યુ આપણે જેમ લાઇન ટુ લાઇન કરીશું, જેમ કે 7 છે આપણી પાસે, આર એક્સનો ક્રમ પહેલો અને આર વાયનો ક્રમ 6 છે, તો આ બેની બાદબાકી 1 થશે. એવી જ રીતે 2માંથી આપણે 1 માઇનસ કરીશું તો 1 આવશે. એવી જ રીતે 3.5માંથી 2 માઇનસ કરીશું તો 1.5, 5માંથી 5 માઇનસ કરીશું તો 5. એવી જ રીતે કન્ટિન્યુ આપણને બાદબાકી કરતા જવાનું છે. આનો રૂલ એ છે કે જો તમે બાદબાકી બરાબર કરી હશે અને રેન્ક બરાબર આપ્યા હશે તો હંમેશા તમારો ડીનો સરવાળો સિગ્મા ડી જે છે એ 0 થઈ જ જશે, એટલે સિગ્મા ડી બરાબર 0 આવે એટલે આપણે સાચા. નેક્સ્ટ આપણે જે સ્ટેપ લેશું એ છે ડીનો સ્ક્વેર, એટલે અહીંયા જે ડી કોલમ બનાવ્યું છે એનું અહીંયા આપણે વર્ગ કરીશું. એટલે અહીંયા 1 છે તો 1નો વર્ગ 1 થશે, અહીંયા પણ 1 છે તો 1નો વર્ગ 1 થશે, અહીંયા 1.5 છે તો એનો વર્ગ 2.25 થશે. ત્યારબાદ 0 છે, 0નો વર્ગ 0 જ થાય, ઓછા 3નો વર્ગ 9 થાય, ઓછા 3.5નો વર્ગ 12.25 થાય અને 3નો વર્ગ 9 થાય. અહીંયા વર્ગ થતું હોવાથી કોઈ પણ માઇનસ સંખ્યા આવશે નહીં, કારણ કે આપણને ખબર છે બેકી ઘાત હોય એટલે કે 2, 4, 6 ઘાત હોય તો એક માઇનસ સંખ્યા જે છે એ પ્લસ થઈ જતી હોય છે, એટલે અહીંયા ક્યારેય પણ ડી સ્ક્વેરમાં માઇનસ સંખ્યા આવશે નહીં. ત્યારબાદ આપણે ડી સ્ક્વેર જે છે એનો આપણે કરી નાખીશું સરવાળો, એટલે થાય છે 34.5. સાથે સાથે તમે કેલ્ક્યુલેટર લઈને બેસશો તો સરવાળો બી તમે અહીંયા ચેક કરી શકશો. નેક્સ્ટ જે સ્ટેપ લેશું એની અંદર જો તમારી સંખ્યા રિપીટ થતી હશે તો તમારે ફરજિયાત સીએફની ગણતરી જે છે એ બતાવવી પડશે. બોર્ડની પરીક્ષાની અંદર સીએફની ગણતરીના 1.5થી 2 માર્ક હોય છે અલગથી. આ ટેબલ આપણે બનાવ્યું એના 2 માર્ક, ત્યારબાદ સીએફનું ટેબલ બનાવ્યું તો એના 2 માર્ક, એવી જ રીતે લાસ્ટમાં ફોર્મ્યુલા મૂકીને આન્સર આપણો આવ્યો તો એનો 1 માર્ક, એ રીતે આપણો માર્ક જે છે એ બનતા હોય છે. તો જ્યારે પણ કોઈ સંખ્યા રિપીટ આવતી હોય છે એમાં ફરજિયાત આપણે સીએફની ગણતરી કરવી પડશે. તો આપણને ખબર હતી કે 66 જે છે એ રિપીટ થયો હતો આપણો, અને 66 જે છે અહીંયા જોઈ શકીએ છીએ આપણે 2 વાર આવેલ છે. તો અહીંયા આપણે ટેબલ બનાવીશું. ટેબલમાં કોલમ જે છે એમાં પહેલો કોલમ રહેશે પુનરાવર્તિત ચલ, એટલે કઈ સંખ્યા રિપીટ થતી હતી, તો આપણી 66 સંખ્યા જે છે એ રિપીટ થતી હતી. પછી એમ એમ એટલે પુનરાવર્તિત પામેલ જે સંખ્યા છે કેટલી વખત આવતી હતી, તો 66 જે છે એ 2 વાર આવતો હતો એટલે અહીંયા આપણે 2 લીધા છે. ત્યારબાદ અહીંયા ફિક્સ છે એમનો ઘન ઓછા એમ ભાગ્યા 12 આપણે કરીશું. તો એમનો ઘન, એમ એટલે 2, 2 જે છે એ આપણો 2 વખત આવેલો છે એટલે અહીંયા કરીશું આપણે 2નો ઘન. અહીંયા તમે જોઈ શકો છો 2નો ઘન ઓછા 2 ભાગ્યા 12, 2નો ઘન 8 થાય, 8 ઓછા 2 એટલે 6 થાય, 6 ભાગ્યા 12 0.5 થાય. હવે અહીંયા બીજી કોઈ સંખ્યા આપણી રિપીટ નથી થતી, એક જ સંખ્યા રિપીટ થતી હોવાથી આપણે સીએફનો કરી નાખીશું સરવાળો. એટલે અહીંયા સરવાળામાં એક જ સંખ્યા છે એટલે 0.5 જ આપણો સરવાળો થઈ જશે. નેક્સ્ટ જે સ્ટેપ લઈશું, સીએફની ગણતરી કર્યા પછી આપણે કરીશું ફોર્મ્યુલા મૂકીશું ક્રમાંક સહસંબંધાંકનો. હવે જ્યારે પણ સીએફ આવશે ત્યારે આપણે ક્રમાંક સહસંબંધાંકનો આ ફોર્મ્યુલા જે છે એ લેવાનો, 1 ઓછા 6 સિગ્મા ડી સ્ક્વેર વત્તા સીએફ. અહીંયા ધ્યાન એ રાખવું કે ડી સ્ક્વેરની અંદર પહેલાં તમારે સીએફ ઉમેરવાનું છે, પછી એને 6 વડે તમારે ગુણાકાર જે છે એ કરવાનું છે. આ રીતે આપણે આને સોલ્વ કરીશું. અહીંયા આપણી પાસે 7 અવલોકનો હતા, તો ફોર્મ્યુલાની અંદર અહીંયા આપણી પાસે એન દેખાય છે ત્યાં 7, બ્રેકેટની અંદર 7નો વર્ગ ઓછા 1 એમ કરીને આને સોલ્વ કરી અને લાસ્ટમાં એકમાંથી આ પાછળવાળો સોલ્યુશન માઇનસ કરીશું તો આપણો જવાબ આવશે 0.38. અહીંયા આપણને 0.38 જે છે એ માતા અને બાળકના વજનનો ક્રમાંક સહસંબંધાંક જે છે 0.38 જે છે એ મળે છે. હવે નેક્સ્ટ આવો જ એક પ્રશ્ન આપણે લેશું, જેની અંદર પણ આપણને ક્રમાંક સહસંબંધાંક જ પૂછેલું છે. તો તમારી પ્રેક્ટિસ ખાતર તમે પહેલાં આને આ દાખલાને જાતે સોલ્વ કરી શકો છો, ત્યારબાદ આનો સોલ્યુશન જોશો તો વધારે તમને ક્લિયરિટી થશે, અથવા ક્યાંક અટકશો તો પણ આ સોલ્યુશનને ચેક કરી લેશો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા પણ આપણને ક્રમાંક સહસંબંધાંક જ પૂછેલું છે, એટલે અહીંયા પણ આપણે શું કરી લેશું, એક્સ લઈ લેશું. જે અહીંયા આપણી પાસે આંકડાઓ છે, પહેલાં જે આંકડાઓ છે એ બધા આપણા એક્સ બની જશે, ત્યારબાદ અહીંયા જે નીચે જે આંકડા આપણને આપેલા છે એ આપણા વાય બની જશે અને કોપી કરી લેશું. પછી એક્સને જે છે એ ક્રમ આપીશું, તો અહીંયા સૌથી મોટી સંખ્યા પહેલાં શોધી લેશું. તો સૌથી મોટી સંખ્યા 45 છે, એને 1 નંબર આપીશું. ત્યારબાદની મોટી સંખ્યા જે છે 44 છે, એને 2 નંબર આપી દઈશું. ત્યારબાદની સંખ્યા 42 છે, એને 3 નંબર આપી દઈશું. અને ત્યારબાદની જે સંખ્યા છે આપણી જે સંખ્યા છે એ રિપીટ થાય છે. એ આપણને દેખાય છે કે 40 જે છે, 40 છે ત્યારબાદની સંખ્યા જે આપણને 3 વખત દેખાય છે. તો 40 3 વખત આવે છે, તો આપણો રેન્ક જે છે એ આવી રીતે બનશે. આપણે અત્યાર સુધી 42 સુધી 3 રેન્ક આપ્યા, એટલે નેક્સ્ટ જે રેન્ક રહેશે એ 4, પછી 5, પછી 6. આનું કરી નાખીશું સરવાળો, ભાગ્યા 3 છે એટલે ભાગ્યા 3 કરીશું. હવે આ બધાનો સરવાળો કરીએ તો 15 થાય. 15 ભાગ્યા 3 કરીશું તો આપણને 5 મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા 5 5 5, જ્યાં જ્યાં 40 છે ત્યાં એને 5 રેન્ક આપેલું છે, બરાબર. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 6 નંબર સુધી આપણે રેન્ક આપી દીધો છે, એટલે હવે પછીની જે સંખ્યા છે, એટલે 40 કરતાં જે નાની સંખ્યા છે એને આપણે નંબર આપી દઈશું 7, બરાબર. તો આપણે જોઈ શકીએ છીએ કે ત્યારબાદની સંખ્યા છે 39, તો એને નંબર આપવામાં આવ્યો છે 7, અને ત્યારબાદની સંખ્યા છે 35, એને નંબર આપવામાં આવ્યો છે 8. તો અહીંયા આપણે એક્સને રેન્ક આપી દીધો છે. હવે આપણે વાયને રેન્ક આપીશું. તો વાયને રેન્ક આપવા માટે સૌથી મોટી સંખ્યા પહેલાં શોધીશું. તો સૌથી મોટી સંખ્યા છે 920, તો અહીંયા જોઈ શકો છો એને 1 નંબર આપવામાં આવ્યો છે. ત્યારબાદની સંખ્યા છે 900, એને 2 નંબર આપવામાં આવ્યું છે. ત્યારબાદની સંખ્યા છે 750, એ આપણને 2 વાર દેખાય છે એટલે એને એવરેજ નંબર આપીશું. એટલે અત્યાર સુધી આપણે 2 નંબર આપ્યા, એટલે એને નંબર આપીશું 3 અને 4. 3 અને 4નો સરવાળો ભાગ્યા 2, એટલે આપણને મળશે 3.5. તો અહીંયા જોઈ શકો છો 750ની સામે 3.5 જે છે એ નંબર આપેલું છે. તો અહીંયા સુધી આપણે રેન્ક આપી દીધા છે, 4 સુધી રેન્ક દેવાઈ ગયા છે. તો 750 પછીની જે સંખ્યા છે એને આપણે 5 નંબર આપી દઈશું. તો અહીંયા 720 છે, એને 5 નંબર આપીશું. ત્યારબાદની સંખ્યા 680 છે, એને 6 નંબર આપીશું. ત્યારબાદની સંખ્યા 630 છે, એને 7 નંબર આપીશું. અને લાસ્ટ જે સંખ્યા છે 800 છે, એને 8 નંબર આપીશું. તો આવી રીતે આપણે એને રેન્ક આપીશું. ત્યારબાદ ફરી પાછું જેમ અગાઉ આપણે જોયું એમ આર એક્સ અને આર વાયની આપણે બાદબાકી કરીશું, જે બનશે આપણું ડી. હવે બાદબાકી કરીશું, 8 ઓછા 8 0, 3 ઓછા 6 ઓછા 3, 5 ઓછા 3.5 1.5, 7 ઓછા 7 0, 2 ઓછા 1 1. આવી રીતે આપણે બાદબાકી કરી લેશું. ત્યારબાદ જે છે આપણે અગાઉ જોયું એમ ડી જે છે એ કોલમનો આપણે વર્ગ કરી નાખીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ 0 છે, 0નો વર્ગ 0 થાય, ઓછા 3નો વર્ગ 9 થાય, 1.5નો વર્ગ 2.25 થાય, 0નો વર્ગ 0 થાય, 1નો વર્ગ 1 થાય. એવી જ રીતે આપણે વર્ગ કરી અને સરવાળો કરી લઈશું. એ રહેશે આપણો સિગ્મા ડી સ્ક્વેર. અગાઉ જોયું હતું એમ જો રિપીટ સંખ્યા હશે તો ફરજિયાત આપણને સીએફ કોલમ બનાવવી પડશે. તો અહીંયા આપણે સીએફ કોલમ બનાવીશું, અહીંયા ટેબલ બનાવીશું સીએફ માટે.
તો સીએફ ટેબલ બનાવવા માટે ત્રણ કોલમ બનાવવી ફરજિયાત છે. પુનરાવર્તિત ચલ એટલે કઈ સંખ્યા આપણી રિપીટ થતી હતી? તો આપણે અહીંયા ટેબલમાં જોયું, 40 આપણે રિપીટ થતા હતા અને 750 રિપીટ થતા હતા. ત્યારબાદ એમ એમ એટલે કે કેટલી વખત તે સંખ્યા આવતી હતી. તો 40 જે છે એ ત્રણ વખત આવતા હતા, તો અહીંયા ત્રણ લઈ લેશું. 750 જે છે એ બે વખત આવતા, તો બે લઈ લેશું. ત્યારબાદ અહીંયા ફિક્સ છે એમ ઘન ઓછા એમ ભાગ્યા 12. તો અહીંયા એમ ઘન એટલે એમ એટલે આપણી સંખ્યા કેટલી વખત આવતી હતી ઈ, એટલે ત્રણનો ઘન 27 ઓછા ત્રણ એટલે 24 ભાગ્યા 12 એટલે બે આવશે. એટલે કોઈ પણ સંખ્યા જ્યારે ત્રણ વખત રિપીટ થતી હશે તો તમારો એનો સીએફ જે છે એ બે જ આવશે. ત્યારબાદ બે સંખ્યા રિપીટ થતી હતી, તો બેનો ઘન એટલે 8 ઓછા બે ભાગ્યા 12, એટલે અહીંયા તમે જોઈ શકો છો 0.5 જે છે એ અહીંયા આવશે. ત્યારબાદ આપણે સીએફનો સરવાળો કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો, આપણો સીએફનો સરવાળો 2.5 આવેલો છે. નેક્સ્ટ સ્ટેપની અંદર ફોર્મ્યુલા મૂકીશું. ફોર્મ્યુલા માટે જોઈ લઈશું આપણે કે ફોર્મ્યુલામાં આર ઓછા આર બરાબર એક ઓછા બ્રેકેટની અંદર આપણે સિગ્મા ડી સ્ક્વેર વત્તા સીએફ ઓછા સીએફ ભાગ્યા એન એન સ્ક્વેર ઓછા વન. આ ફોર્મ્યુલાની અંદર આપણે અહીંયા ડી સ્ક્વેરની વેલ્યુ 15.5 અને સીએફની વેલ્યુ 2.5 અને એનની વેલ્યુ 8 જે છે એ મૂકી દઈશું. તો આપણો જવાબ જે છે એ ક્રમાંક સહસંબંધાંકનો એ આવી જશે એક ઓછા 0.21, બરાબર? તો ફાઇનલ જે જવાબ આવશે એ આપણો બનશે 0.79. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે સોલ્વ કરવામાં આવ્યું છે. અહીંયા તમારે ખાસ ધ્યાન એ રાખવું કે અહીંયા પાછળવાળો પોર્શન એટલે એક ઓછા આ જે પોર્શન છે, તમારે આને પહેલાં સોલ્વ કરી લેવો. આનો જે જવાબ આવશે એ તમારે છેલ્લે એકમાંથી માઇનસ કરવો, એટલે તમારો જવાબ આવી જશે 0.79. અહીંયા આપણે બીજો પ્રશ્ન ક્રમાંક સહસંબંધાંકનો જોયો. હવે નેક્સ્ટ જે છે એ આપણને પાછો આપણને ક્રમાંક સહસંબંધાંકનો પ્રશ્ન આપેલો છે, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે ક્રમ જે છે, સંખ્યાઓ જે છે એ સેમ સંખ્યાઓ દેખાય છે આપણને. જેમ કે 5 5 5, અહીંયા આપણને એક્સની અંદર બધી સંખ્યાઓ સેમ જ દેખાય છે. એવી જ રીતે વાયની અંદર પણ બે આપણને બે વખત દેખાય છે, ઓછા બે આપણને બે વખત દેખાય છે. તો આવો પ્રશ્ન જે છે એ કઈ રીતે સોલ્વ કરવો? તો આવા પ્રશ્ન માટે પણ આપણને પહેલાં ટેબલ બનાવી નાખવો. એમાં વિદ્યાર્થી ત્રણ કોલમ આપેલા છે, તો ત્રણ કોલમ બનાવી લઈશું. પહેલાં વિદ્યાર્થીનું કોલમ A B C D E, એવી જ રીતે આપસૂજ આવડતમાં ગુણ એટલે એ આ બની જશે આપણો એક્સ. ત્યારબાદ ઇંગ્લિશ બોલવાની આવડતમાં ગુણ, આ બની જશે આપણો વાય.
હવે આની અંદર આપણે કરીશું કે ભાઈ ક્રમ કઈ રીતે આપવો. તો ક્રમ આપવા માટે આપણે શું કરવાનું કે અહીંયા પેન્સિલથી તમારે રફ વર્ક માટે કરવાનું કે ભાઈ 5 જે છે એ આપણો કેટલી વખત આવે છે. તો અહીંયા આપણે ગણીએ તો એક વખત, અહીંયા બે વાર, અહીંયા ત્રણ વાર, અહીંયા ચાર વાર અને અહીંયા પાંચ વાર. હવે આ બધાનો સરવાળો કરીશું એટલે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5, આ બધાનો તમે સરવાળો કરશો તો સરવાળો થશે 15. અને આ 5 જે છે એ 5 વખત આવે છે એટલે ભાગ્યા 5 કરીશું તો 15 ભાગ્યા 5 કરીશું તો આપણને મળશે 3. એટલે આ બધાને તમે અહીંયા જોઈ શકો છો રેન્ક 3 આપવાનું છે, બરાબર. એટલે ધારો કે આ સંખ્યા 6 વખત આવતી હોત તો આપણે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 સુધી જે છે એને લઈ જાત. હવે અહીંયા 5 વખત આવે છે તો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 ભાગ્યા 5 કરતાં આપણને આનો એક્સનો બધાનો રેન્ક જે છે એ 3 3 3 મળશે. એટલે અહીંયા બધામાં આપણે 3 3 લખી નાખીશું. ત્યારબાદ વાયને ક્રમ આપીશું. તો વાયને ક્રમ આપવા માટે સૌથી મોટી સંખ્યા 2 ગણાય, કારણ કે 0 નાની ગણાય ને ઓછા 2 0 કરતાં પણ નાની ગણાય. તો અહીંયા 2 જે છે એ મોટામાં મોટી સંખ્યા ગણાશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ 2 પણ બે વખત આવે છે. તો આને પહેલો નંબર અને આને બીજો નંબર, એટલે 1 વત્તા 2 આપીશું અને ભાગ્યા 2, બે વખત આવતો હોવાથી એટલે આનો ક્રમ થાય 3 ભાગ્યા 2 એટલે 1.5. તો અહીંયા તમે જોઈ શકો છો કે જ્યાં 2 લખેલા છે ત્યાં 1.5 એને ક્રમ આપવામાં આવ્યો છે. અહીંયા જોઈ શકાય છે 1.5. ત્યારબાદની સંખ્યા 0 ગણાય. તો અત્યાર સુધી આપણે 2ને 1 અને 2 નંબર આપી દીધા છે, એટલે હવે નેક્સ્ટ જે રેન્ક આપીશું એ 0ને 3 નંબર આપીશું. તો અહીંયા 3 તમે જોઈ શકો છો. ત્યારબાદની સંખ્યા ઓછા 2 ગણાય. તો હજી સુધી આપણે 3 નંબર આપી દીધા છે, તો ઓછા 2ને રેન્ક આપવો પડશે ચોથો. ઓછા 2 પણ 2 વાર છે એટલે 4 વત્તા 5 ભાગ્યા 2 કરીશું એટલે 9 ભાગ્યા 2, 9 ભાગ્યા 2 એટલે 4.5. તો અહીંયા તમે જોઈ શકો છો 4.5 જે છે એ રેન્ક અહીંયા આપણને દેખાય છે. હવે જે છે આપણે જેમ અગાઉ જોયું હતું એમ આપણે ડી કોલમ બનાવી લેશું. તો અહીંયા ડી કોલમ એટલે આર એક્સ ઓછા આર વાય બાદબાકી આપણે કરી લેશું. પછી બાદબાકી કર્યા પછી ડી સ્ક્વેર કોલમ બનાવી લેશું. અહીંયા જોઈ શકાય છે આપણે ડી સ્ક્વેર બનાવ્યો, પછી ડી સ્ક્વેરનો સરવાળો કરીશું. ચેક કરવા માટે દરેક વખતે ચેક કરી લેવું કે આપણો સિગ્મા ડી જે છે એ 0 થવો જોઈએ, તો આપણે સાચા છીએ.
ડી સ્ક્વેર બનાવ્યા પછી આ પ્રશ્નની અંદર પણ આપણી પાસે ત્રણ સંખ્યાઓ રિપીટ થતી હતી. 5 જે છે એ 5 વખત આવતા હતા, 2 જે છે એ 2 વખત આવતા હતા અને ઓછા 2 જે છે એ 2 વખત આવતા હતા. તો જેટલી પણ સંખ્યાઓ રિપીટ થાય છે એના માટે આપણે સીએફની ગણતરી કરીશું, પછી ભલે એક્સમાં હોય કે વાયમાં. તો સૌથી પહેલાં 5ની ગણતરી માટે 5 જે છે એ 5 વાર આવતો હતો, એટલા માટે અહીંયા આપણે કરીશું 5નો ઘન ઓછા 5 ભાગ્યા 12. 5નો ઘન 125 થશે, ઓછા 5 એટલે 120 થઈ જશે, ભાગ્યા 12 કરીશું તો આનું સોલ્યુશન આવશે 10. ત્યારબાદ 2 જે છે એ આપણી પાસે 2 વાર આવતો હતો, એટલે 2નો ઘન ઓછા 2 ભાગ્યા 12 કરીશું તો 0.5 આવશે. એવી જ રીતે ઓછા 2 પણ 2 વાર આવતો હતો, એટલા માટે એનો પણ જવાબ જે છે 0.5, 2નો ઘન ઓછા 2 ભાગ્યા 12. હવે આનો કરી નાખીશું સરવાળો, એટલે 10, 0.5 અને આ 0.5, આનો કરી નાખીશું સરવાળો તો આપણો સીએફનો સરવાળો થઈ જશે 11. હવે અગાઉ કર્યું હતું એમ આપણે ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. જે આપણો સીએફનો ફોર્મ્યુલા હતો એ ફોર્મ્યુલાનો ઉપયોગ અહીંયા કરીશું. સીએફવાળો, આરનો સીએફવાળો ફોર્મ્યુલા, રિપીટેશન માટે આ જ ફોર્મ્યુલાનો ઉપયોગ આપણે કરીએ છીએ, બરાબર? તો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. આની અંદર આપણે કિંમત મૂકી દઈશું. આપણે સિગ્મા ડી સ્ક્વેરની વેલ્યુ 9 આવી હતી, સીએફની વેલ્યુ 11 આવી હતી. તો હવે એની કિંમત મૂકતા આ પાછળવાળો સોલ્યુશન આપણે મૂક્યો તો આપણો જવાબ આવ્યો 120 ભાગ્યા 120. અહીંયા જે છે વિદ્યાર્થીઓ મોસ્ટ ઓફ ભૂલ કરતા હોય છે કે 120 ભાગ્યા 120 0 લખી નાખતા હોય છે, પણ 120 ભાગ્યા 120 જે છે એ આપણો 1 બનશે, એટલે આપણો ફાઇનલ જે જવાબ આવશે એ આવશે 0. એટલે આ પ્રશ્નનો જવાબ આવે છે 0. હવે અહીંયા જે છે આપણો આ પ્રશ્ન પૂરો થાય છે. હવે આમાં જ ક્રમાંક સહસંબંધાંકની અંદર હજી એક આઈએમપી પ્રશ્ન છે જે આપણે જોઈ લઈએ છીએ કે એની અંદર ક્રમ નથી આપેલા, બરાબર? તો આવા પ્રશ્નને કઈ રીતે આપણે સોલ્વ કરીશું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાનથી તમારે જોઈ લેવું કે ક્રમ આમ ડાયરેક્ટલી આપેલા નથી, પણ વિદ્યાર્થીઓના જે નૃત્યકારના જે નામ છે એ આપેલા છે. તો અહીંયા પહેલાં સમજી લઈશું પ્રશ્નને કઈ રીતે લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા ગુરુ દ્વારા અને બીજા ગુરુ દ્વારા એવું લખેલું છે. મતલબ પહેલા ગુરુ દ્વારા ધારો કે બી જે નૃત્યકાર છે એને કયો રેન્ક આપવામાં આવ્યો, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે બીને 1 નંબર એણે આપ્યો છે, બરાબર? અને એફને આ જ જે ગુરુએ છે એફને એણે બીજો રેન્ક આપ્યો છે, એને એણે ત્રીજો રેન્ક આપ્યો છે, સીને એણે ચોથો રેન્ક આપ્યો છે, ડીને એણે પાંચમો રેન્ક આપ્યો છે અને ઈને એણે છઠ્ઠો રેન્ક આપ્યો છે. તો હવે કરશું કઈ રીતે? પહેલાં તો અહીંયા નૃત્યકારના નામ લખી નાખીશું. તો નૃત્યકારના નામ ક્રમશઃ લખવા, ઉપર અહીંયા આપણને આપેલા જ છે A B C D E F. તો અહીંયા નૃત્યકારના નામ લખી લેશું. પછી ચેક કરીશું કે ભાઈ પહેલો જે નૃત્યકાર છે આપણો એને પહેલા ગુરુએ કયો રેન્ક આપ્યો? તો અહીંયા આપણને દેખાય છે એને એણે ત્રીજો નંબર આપ્યો છે, તો અહીંયા આપણે 3 લખેલા જ છે. પછી આપણે જોશું બીને એણે કયો નંબર આપ્યો છે, તો અહીંયા જોઈ શકાય છે બીને 1 નંબર આપ્યો છે, તો બીને અહીંયા 1 લખી નાખીશું. એવી જ રીતે સીને એણે ચોથો નંબર આપ્યો છે, તો સીની સામે 4 લખીશું. ડીને એણે પાંચમો નંબર આપ્યો છે, તો અહીંયા ડીને 5 લખી નાખીશું. ઈને એણે છઠ્ઠો નંબર આપ્યો છે, તો 6 લખીશું અને એફને એણે 2 નંબર આપ્યું છે, તો 2 લખી નાખીશું. તો અહીંયા આ રીતે આપણે આને રેન્ક જે છે એ આપેલા છે, તો એને ધ્યાનથી આપણે સોલ્વ કરીશું. ત્યારબાદ આપણા જે બીજા ગુરુ છે એને શું રેન્ક આપ્યો છે? તો એનો નીચેની કોલમમાં તમે જોઈ શકો છો કે એને એફને પહેલો નંબર આપ્યો છે. તો અહીંયા આર વાયની અંદર અહીંયા આપણે આર વાયનો રેન્ક આપતી વખતે એફની સામે લખી નાખીશું 1. ત્યારબાદ એણે એને જે છે બીજો નંબર આપ્યો છે, તો અહીંયા એની સામે આપણે 2 લખી નાખીશું. ત્યારબાદ સીને એણે ત્રીજો નંબર આપ્યો છે, તો સીમાં આપણે 3 લખી નાખીશું. બીને એણે 4 નંબર આપ્યો છે, તો બીની સામે 4 લખી નાખીશું. ઈને એણે પાંચમો નંબર આપ્યો છે, તો ઈને આપણે 5 લખી નાખીશું અને ડીને એણે છઠ્ઠો નંબર આપ્યો છે, તો ડીની સામે આપણે 6 લખી નાખીશું. તો આ રીતે આપણે આને સોલ્વ કરીશું. ત્યારબાદ આપણે જેમ કરતા હતા એમ જ આપણે ડી શોધીશું. ડી એટલે આર એક્સ અને આર વાયની બાદબાકી. અહીંયા આપણે બાદબાકી કરી લેશું એટલે ડી કોલમ આપણને મળી જશે. ત્યારબાદ આપણે ડીનો વર્ગ કરી લેશું, તો આપણને ડી સ્ક્વેરનો સરવાળો મળશે 14. ત્યારબાદ આમાં કોઈ રિપીટેશન નહોતું આવતું, એટલા માટે અહીંયા સીએફ વાળો ફોર્મ્યુલા જે છે એ બનશે નહીં, લખાશે નહીં. તો આપણે નોર્મલ આરનો જે ફોર્મ્યુલા છે 1 ઓછા 6 સિગ્મા ડી સ્ક્વેર, આ સૂત્રનો ઉપયોગ જે છે અહીંયા આપણે કરી લેશું. ત્યારબાદ જે છે આપણે ફોર્મ્યુલાની અંદર સિગ્મા ડી સ્ક્વેરની વેલ્યુ અને એન આપણી પાસે 6 છે, અહીંયા દેખાય છે એન આપણી પાસે 6 છે, એની કિંમત આની અંદર મૂકી દઈશું. તો આ રીતને આપણને જવાબ મળશે 0.6. તો અહીંયા જે છે ક્રમાંક સહસંબંધાંકના આપણા લગભગ બધા પ્રશ્નો જે છે, જે આઈએમપી છે, જે board ni parikshaની અંદર પૂછાઈ શકે છે, એવા બધા પ્રશ્નો અહીંયા આપણે સોલ્વ કર્યા. આ પ્રશ્નોને તમે ફરી પાછા જાતે ગણવાની કોશિશ કરશો તો જરૂરથી તમને આ પ્રશ્ન જે છે ગણતા આવડી જશે.